સુરતના સરોલીમાં દુષ્કર્મની ઘટના સામે આવી છે. સરોલીમાં 14 વર્ષીય કિશોરી ગર્ભવતી થતા યુવકના કારસ્તાનનો ભાંડો ફૂટ્યો હતો. મળતી માહિતી મુજબ કિશોરી રાઘવેન્દ્ર નામના શખ્સ સાથે કારમાં ફરવા ગઈ અને એકલતાનો લાભ લઈ નરાધમે દુષ્કર્મ આચર્યું હતું. ધોરણ 8માં ભણતી કિશોરીને પ્રેમજાળમાં ફસાવી બે વખત બળાત્કાર ગુજાર્યો હતો. આ શખ્સના કાળા કારસ્તાનથી 14 વર્ષીય કિશોરી ડરી ગઈ હોવાથી પરિવારને પણ કંઈ જાણ ન કરી. અંતે કિશોરીના પેટના દુખાવાએ રાઘવેન્દ્ર ભદોરિયા દુષ્કર્મ આચર્યો હોવાનો ભાંડો ફૂટ્યો હતો. 14 વર્ષીય કિશોરી પર દુષ્કર્મ કરવાનું સામે આવ્યા બાદ તેના પરિવારે પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી સામે પોક્સો હેઠળ ગુનો નોંધી દુષ્કર્મ આચરનાર નરાધમ રાઘવેન્દ્ર ભદોરિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.